પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક આરડી જાડેજા સાહેબ, ભુજ વિભાગનાઓએ મિલકત સંબંધી ગુનાના ભેદ ઉકેલી જાનમાલનું રક્ષણ કરવા ખાસ સૂચના આપેલ તે અનુસંધાને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં અરજદારના મોબાઈલ ગુમ થયેલ, જે અંગે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવી રજૂઆત કરેલ, જે હકીકત આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સીઈઆઈઆર પોર્ટલ તથા ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સની મદદથી મોબાઈલ શોધી અરજદારને પરત સોંપવામાં આવેલ છે. પરત સોંપવામાં આવેલ મુદ્દામાલમાં ઓપ્પો રીનો 12 પ્રો 33,000 રૂપિયા, ઓપ્પો રીનો 6 16,000 રૂપિયા, રેડમી 10 પ્રાઇમ કિંમત રૂપિયા 14,500, ઓપ્પો રીનો 12 5G 21,000, Vivo Y28 5G 15,500, Vivo T 5G 15,999, Redmi 12 14,000, MI not 10i 18,000 અને વિવો T4 24,000 એમ કુલ 1,55,999ની કિંમતના નવ મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યા છે. આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. પટેલ સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ જોડાયા હતા.